નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7ની જે ભાગ નંબર 5ની swadhyay pothi લોન્ચ થઈ છે તેમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે યુનિટ નંબર 2 સ્ટેપ બાય સ્ટેપનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, નવી swadhyay pothi ભાગ નંબર 6 5ની અંદર જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન બધા જ વિષયનો સમાવેશ થાય છે. તો સંપૂર્ણ swadhyay pothiનું સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો કરીએ શરૂઆત unit number 2 step by step. Activity number 1 કહે છે, Read the instructions given below and prepare a puppet. કે અહીંયા જે નીચે આપણને માહિતી આપી છે તે માહિતીને ફોલો કરવાની છે અને તેના આધારે એક પપેટ એટલે કે કઠપુતલીની રચના કરવાની છે. ઇન્સ્ટ્રક્શનના આધારે પછી સવાલોના જવાબ આપવાના છે. પહેલો સવાલ છે, Which material were used by you for preparing the puppet? લખીશું, an envelope, newspaper stick, glue, paper, colours and sketch pens. બીજા સવાલનો જવાબ આવશે, The fourth step was crush the newspaper and fill it the envelope in preparing the puppet. ત્રીજા સવાલનો જવાબ છે, My mother helped me in preparing the puppet. અને ચોથામાં હેડમાં આવશે બ્લેક, હેન્ડ્સમાં કલર કરીશું યલો, ફેસમાં કલર કરીશું યલો અને ક્લોથ્સમાં આવશે રેડ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની બધી જ નવી swadhyay pothi, વર્ષ 2024-25ની બધી જ નવી swadhyay pothiના તમામ ભાગોના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે. જી હા વિદ્યાર્થી મિત્રો, અને એ સોલ્યુશન તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મંગાવી શકો છો. અને તમારી પાસે swadhyay pothi નથી તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી બાળકો, તમે swadhyay pothiનો ઓર્ડર પણ અમને કરી શકો છો. આપણો મોબાઈલ નંબર 9909435028 પર તમે કોન્ટેક્ટ કરી શકશો અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે જે છે પીડીએફ મંગાવી શકો છો. ચલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર 2 કહે છે, Shilpa has guests tonight at her home. એટલે કે શિલ્પાના ઘરે આજે મહેમાન આવવાના છે. She is planning to prepare a salad for them. એના માટે તે સલાડ બનાવવાની છે. Help her to prepare salad. આપણે એની મદદ કરવાની છે. અહીંયા જે છે આપણને શબ્દો આપ્યા છે, તે શબ્દોની મદદથી જે આપણને ઇન્ગ્રીડિયન્ટ્સ આપ્યા છે એના મદદથી જે છે આપણે શિલ્પાની મદદ કરવાની છે. ઇન્ગ્રીડિયન્ટ્સ છે carrots, cucumber, beetroot, green chillies, lemon, onions, tomatoes, zucchini, raw bell peppers. ચાલો કઈ રીતે બનાવશું આપણે process by process, step by step clear કરીશું. First, clean all vegetables so that all kinds of dust and germs are removed. ત્યારબાદ then cut all the vegetables. પછી then put the cutted vegetables in a bowl. ત્યારબાદ after the squeeze lemon in it. Then mix it properly and you can serve it to the guest. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સલાડ બનાવી શકીએ છીએ. એક્ટિવિટી નંબર 3 કહે છે, Read the sentences about the button stitching અને arrange the sentences and write them below. એટલે કે બટન સીવવાની જે પ્રવૃત્તિ છે તેના આ સ્ટેપ આપણને આડા અવળા આપેલા છે, તેને આપણે ક્રમમાં ગોઠવવાના છે અને ફરીવાર લખવાના છે. તો ચાલો લખીએ.
સૌથી પહેલાં લખીશું "Take a needle, take a piece of thread." બીજો આવશે "Put throughout the pointed thread in a needle eye." ત્રીજો આવશે "Match both the ends and the top thread, make a knot." ચોથો આવશે "Pierce the needle beneath the cloth." પાંચમામાં આવશે "Pass the needle throughout the button hole." છઠ્ઠામાં આવશે "Pass the needle from beneath the button hole." સાતમામાં આવશે "Pierce the upward and downward for 3 to 4 times." આઠમામાં આવશે "In the end, bring the needle beneath the cloth." અને નવમાં આવશે "Tie knot beneath the cloth and cut the thread." ચલો, એક્ટિવિટી નંબર 4 કહે છે "Read the dialogue." આપણે સરસ મજાનો ડાયલોગ આપ્યો છે, જેનું આપણે માત્ર ને માત્ર મુખ વાંચન કરવાનું છે, જેનું ખાલી વાંચન જ કરવાનું આપણને પ્રવૃત્તિમાં કહેલું છે. એક્ટિવિટી ક્રમાંક 5 કહે છે, એક્ટિવિટી 4માં આપેલી સંવાદના આધારે એના જેવો બીજો સંવાદ બનાવવાનો છે અને એને જોડીમાં રજૂ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સરળતા ખાતર આખો આખો સંવાદ તમારા માટે તૈયાર છે. અહીંયા મેં અનંત અને નરેશ વચ્ચેનો સંવાદ રજૂ કર્યો છે. તમે તમારા બીજા બે મિત્રોના નામ લખવા હોય તો પણ તમે લખી શકશો. અનંત કહે છે, "Yes, Naresh." Naresh કહે છે, "Anant, guess why I have called you?" અનંત કહે છે, "No idea, you tell me." તો નરેશ કહે છે, "My elder sister Neha is getting married." અનંત કહે છે, "કોંગ્રેચ્યુલેશન્સ." નરેશ કહે છે, "You have to come for the wedding with uncle, aunty and Sujal." અનંત કહે છે, "Sure, we will all come. When is the wedding?" Naresh કહે છે, "It is on 16th December. I will send you invitation card." અનંત કહે છે, "No problem." Naresh કહે છે, "See you then." અનંત કહે છે, "See you." ચાલો, એક્ટિવિટી ક્રમાંક 6. Visit the nearest bank with your friend and get the money withdrawal slip. Paste it in the space given below. એટલે કે તમારા મિત્રો સાથે નજીકની બેંકમાં જવાનું છે અને જે મની વિડ્રોવલ સ્લિપ, એટલે કે પૈસા ઉપાડવા માટેની જે પાવતી આવે, એનો જે છે અહીંયા ફોટો અહીંયા ચોંટાડવાનો રહેશે. તો એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તે પ્રકારની જે છે પાવતી હોય છે. એક્ટિવિટી ક્રમાંક 7 કહે છે કે "Read the paragraph and answer the question." અને એના આધારે જે છે WH question આપણે બનાવવાના છે અને એના જવાબ આપણે આપવાના પણ છે. તો પેરેગ્રાફ આપણને આપેલો છે, જેના આધારે આપણે સવાલ અને જવાબ બંને વસ્તુ બનાવીશું. પહેલો સવાલ બનાવીશું, "Who loves travelling?" લખીશું, "Mr. Parmar loves travelling." બીજો સવાલ છે, "Where did they visit last year?" તો જવાબ આવશે, "They visited Delhi, the capital of India." ત્રીજો સવાલ છે, "When do they plan their trips?" તો જવાબ આવશે, "They plan their trips during the month of January." ચોથો સવાલ છે, "What places do they plan to visit in Hyderabad?" લખીશું, "They plan to visit Charminar, Ramoji Film City and the famous Hyderabadi Bazaar in Hyderabad." પાંચમો સવાલ છે, "How will they return to Hyderabad from Srisailam?" તો જવાબ આવશે, "They will return to Hyderabad by taxi from Srisailam." Activity ક્રમાંક 8 કહે છે, અહીંયા લેમન શરબત અને સલાડ બનાવવા માટેની સૂચના મિક્સ થઈ ચૂકી છે. આપણે એને વર્ગીકૃત કરીને અલગ અલગ કરવાની છે. તો ચાલો કરીએ. લેમન શરબતમાં લખીશું, "Pour some water in the glass, cut the lemons, squeeze the lemon, take out the seeds of the lemons from the glass." સલાડમાં લખીશું, "Wash all the vegetables well, cut capsicums, carrot, tomatoes and lemons."
Add salt, mix the pears, carrots and tomatoes together. અને છેલ્લે લખીશું mix it well. લેમનમાં આગળ પ્રોસેસ કરતા લખીશું એડ શુગર, એડ સોલ્ટ અને mix the salt well. Okay, ચલો, એક્ટિવિટી નંબર 9 કહે છે કે write something about planning of Diwali vacation. Diwali વેકેશનના પ્લાનિંગ વિશે જે છે આપણે કંઈક લખવાનું છે, તો ચાલો લખીએ. અહીંયા આપણને કોષ્ટક જે છે રજૂ કરેલું છે, જેના આધારે આપણે લખવાનું છે. વૈશાલીનું પ્લાનિંગ છે શું? Vaishali will go to Somnath and Gir on Diwali vacation. She will be there from October 21st October to 23rd October. Vaishali goes there with her aunt. She will go by train and they will stay in a hostel, Somnath. There she will do activities like trekking, camel riding, boating and darshan. પછી માનસીનો પ્લાન સાંભળી લઈએ. માનસી કહે છે, Mansi will go to Tithal on Diwali vacation. She will be there from 25th October to 27th October. Mansi goes there with her parents. She will go by train and they will stay in a hotel, Amer. There she will do activities like boating, bird watching and visiting the seashore. Third, આપણે જાનકીની એક્ટિવિટી જોઈ લઈએ. Janki will go to Ahmedabad on Diwali vacation. She will be there from 1st November to 3rd November. Janki goes there with her friends. She will go by car and they will stay in her friend's house. There she will do activities like visiting the riverfront and Kankaria Park, enjoying rides and shopping. Activity ક્રમાંક 10 કહે છે કે નીચે તમારી જગ્યામાં જે તમારી મનગમતી પ્રોડક્ટ્સ હોય એનું તમારે રેપર, એટલે કે એનું જે કાગળિયું કહેવાય આપણી ભાષામાં, તે ચોંટાડવાનું છે અને એના આધારે જે છે 8થી 10 વાક્ય લખવાના છે. મેં અહીંયા મારી ફેવરેટ ચોકલેટ કિટકેટનું રેપર લગાડેલું છે. તમે તમારી રીતે કોઈ પણ તમારી જે મનગમતી વસ્તુ હોય એનું તમે રેપર લગાડી શકો છો. એના વિશે આપણે વાક્ય લખીશું. KitKat is a yummy chocolate bar with crispy wafers covered in a chocolate. You can break it into pieces to share. People like the crunch and the sweet taste. You can buy KitKat in stores and vending machines. It comes from in different sizes and flavors. It's an easy and tasty snack enjoyed by all ages. Whether you are busy or taking a break, KitKat is a delightful treat. ચલો, ફન ઝોનની અંદર વિદ્યાર્થી મિત્રો આપણને અલગ અલગ શહેરોના નામ લખવાના કહ્યા છે. તો પહેલાં કેપિટલ સિટી ઓફ ઇન્ડિયામાં આવશે દિલ્હી, પિંક સિટીમાં આવશે જયપુર, ડાયમંડ સિટીમાં આવશે સુરત, મિલ્ક કેપિટલમાં આવશે આણંદ, ગાર્ડન સિટીમાં આવશે બેંગલુરુ, કેપિટલ ઓફ બોલિવૂડમાં આવશે મુંબઈ, મેન્ચેસ્ટર ઓફ ઇન્ડિયામાં આવશે અમદાવાદ, ટેમ્પલ સિટીમાં આવશે ભુવનેશ્વર, સ્ટીલ સિટીમાં આવશે જમશેદપુર અને સ્વિટ્ઝરલેન્ડ ઓફ ઇન્ડિયામાં આવશે કાશ્મીર. તો બસ બાળકો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વઅધ્યયન પોથીમાં યુનિટ નંબર 2. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા સોલ્યુશન લઈને અમે તમારી સમક્ષ હાજર થતા જોઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.